લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત Navsari જિલ્લામાં આગામી સાતમી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે પારુલ યુનિવર્સિટીના Navsari લોકસભા વિસ્તારમાં વસતા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ દ્વારા સી આર પાટીલનો અભિવાદન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે યુવા મતદારોને મતદાન કરવા માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. વડોદરાની પારુલ યુનિવર્સિટી દ્વારા Navsari ના ટાટા હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને Navsari બેઠકના ઉમેદવાર સી આર પાટીલનો અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પારુલ યુનિવર્સિટીના સંચાલકો અને વિદ્યાર્થીઓએ સી આર પાટીલનું વિશેષ અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે સી આર પાટીલની અધ્યક્ષતા હેઠળ "હું મતદાર છું, હું ચોક્કસ મતદાન કરીશ" તેવા શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા, જેમાં Navsari લોકસભા આવતી સાત વિધાનસભા વિસ્તારમાં વસતા પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પ્રથમ વખત મતદાન કરનાર યુવા મતદારોને મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત વાલીઓ સાથે ભેગા કરી મતદાનના હકનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ એવા સંદેશ સાથે મતદાન કરવા માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સી આર પાટીલે મતદાનને લોકશાહીની પવિત્ર ફરજ સમજીને મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરવા તેમજ જેમની ઉંમર અઢાર વર્ષથી ઉપર હોય તેવા તમામ વિદ્યાર્થીઓને અચૂક મતદાન માટે પ્રેરિત કરી સગા સંબંધીઓને પણ મતદાન માટે આગળ લાવી અને લોકશાહીના પર્વમાં સહભાગી થવા અનુરોધ કર્યો હતો.
નમસ્કાર, હું doctor Parul Patel, vice president, Parul university. આજે Navsari લોકસભા ક્ષેત્રની જે સાત વિધાનસભા છે, એમાં જે નવા વોટર્સ બન્યા છે, યુવા વોટર્સ છે, એ યુવા વોટર્સને મતાધિકારનો વિશેષ અમલ કરાવવા માટે અને એમને પ્રોત્સાહિત કરવા માટે પારુલ યુનિવર્સિટીમાંથી લગભગ હજાર જેટલા વિદ્યાર્થીઓ અહીંયા જૈન મેમોરિયલ ટ્રસ્ટ હોલમાં હાજર રહ્યા હતા અને માનનીય પ્રદેશ પ્રમુખ શ્રીમાન સી આર પાટીલ સાહેબની હાજરીમાં એમને મતાધિકારનો વિશેષ ઉપયોગ કરવાની અને રાષ્ટ્ર નિર્માણ અને એમાં સહયોગ આપવા માટેની પાટીલ સાહેબે એમને અપીલ કરી હતી. આજે મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા, ખરેખર ગૌરવની વાત છે. બધાએ એક સુરે મત કરશે અને કરાવશે અને આજુબાજુના જેટલા પણ એમના નોન છે એમને પણ મત કરાવશે, એની અપીલ પાટીલ સાહેબે અને પારુલ યુનિવર્સિટી તરફથી મેં કરેલી છે. અને આના માટે ખરેખર ગૌરવ, યુનિવર્સિટી માટે ગૌરવની વાત છે કે આજે યુવા વર્ગ જે જાગૃત નાગરિક તરીકે સાત મે બે હજાર ચોવીસના પોતાનો વિશેષ મતાધિકારનો ઉપયોગ કરશે. Thank you.
Bureau report, N T C News, Navsari.